જનતાનું સાંભળશે ઉચ્ચ અધિકારીઓ. જી હા, ઘણા સમયથી એ પરેશાની હોય છે કે ભાઈ અધિકારી સાંભળતા નથી, અધિકારી રજૂઆત લેતા નથી, પરંતુ હવે ફરજિયાતપણે અધિકારીઓએ સાંભળવી પડશે. જી હા, જનતાને તમારે સાંભળવા પડશે. આ આદેશ આપ્યો છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ. કોને આદેશ આપવામાં આવ્યો છે? આદેશ આપવામાં આવ્યો છે ગુજરાતના તમામ પોલીસ મથકના વડા, એટલે કે જે પીઆઈ લેવલના અધિકારીઓ છે, પોલીસ મથકના વડા છે, તેમણે જનતાને સાંભળવી પડશે અને તે માટે 2 દિવસ પણ નક્કી કરવામાં આવ્યા છે. જી હા, એક સપ્તાહમાં 2 દિવસ અને તે છે સોમ અને મંગળ. સોમ અને મંગળ આ બે એવા દિવસ હશે જ્યારે ગુજરાતની જનતાને ફરજિયાત સાંભળવી પડશે. સામાન્ય નાગરિકોની જે રજૂઆત છે તે સાંભળવી પડશે. ગાંધીનગરમાં પણ છેલ્લા ઘણા સમયથી કાર્યક્રમ થાય છે જ્યાં સીધા જ મુખ્યમંત્રી લોકોને સાંભળતા હોય છે, તેમના સુધી રજૂઆત પહોંચતી હોય છે. હવે પોલીસ સ્ટેશન વાઇઝ એટલે કે ઝોન વાઇઝ આ રીતે જે જનતા છે તેમને સીધું ગાંધીનગર જવું નહીં પડે, પરંતુ તમારું જે સ્થાનિક પોલીસ સ્ટેશન છે ત્યાં જ તમે તમારી રજૂઆત કરી શકશો. કોઈ પણ પરેશાની હોય, ઘણા બધા લોકો મુફદ્દલ વ્યાજખોરની ચુંગલમાં ફસાયેલા હોય છે, ઘણા બધા લોકોની ઘણી એવી ફરિયાદ હોય છે કે અસામાજિક તત્વો હેરાન પરેશાન કરતા હોય છે, તે વિસ્તારના જે લુખ્ખા તત્વો હોય છે તે તેમના પર ડોરો નાખતા હોય છે, તેમની પાસેથી ઉઘરાણી કરતા હોય છે. ઘણા બધા વેપારી હોય છે કે
વિકાસ, હર્ષભાઈ છે એમનો અભિગમ રહ્યો છે, હંમેશા આ પ્રકારના નિર્ણયો લેતા હોય છે, સૂચના આપતા હોય છે.
હમ
આ વખતે એમણે બહુ જ સ્પષ્ટ કીધું છે કે આ સોમ ને મંગળ 2 દિવસ તમે રિઝર્વ રાખજો.
હમ જી
અનિવાર્ય સંજોગો એટલે કે જ્યાં ઇમરજન્સી સિચ્યુએશનમાં જે તે પોલીસ મથકના વડા જે અધિકારી છે એમને સ્થળ છોડવું પડે તો જ સ્થળ છોડવાનું, બાકી બંને દિવસ સોમ અને મંગળવાર ફરજિયાતપણે ત્યાં હાજર રહેવું પડશે અને જે પણ સામાન્ય નાગરિક મળવા આવે એમને મળવું પડશે, એમની રજૂઆત સાંભળવી પડશે.
હમ હમ ફરજિયાતપણે. હમ
અને આ જે આદેશ છે સીધા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શનમાં અપાયા છે.
હમ
એટલે કેટલી બધી જે સમસ્યાઓ જે થાય છે સામાન્ય નાગરિકને એનો ઉકેલ આવશે વિકાસ, કેમ કે બબ્બે દિવસ સુધી જો અધિકારી ડાયરેક્ટલી એક સામાન્ય નાગરિકને મળે તો જેમ તમે કહી રહ્યા હતા કે ભાઈ વ્યાજખોરીનું ચુંગાલ અને અત્યારે તો બીજી ઘણી બધી એવી સમસ્યાઓ ચાલે છે,
હમ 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 ઘણી બધી ઘણા લોકો સાયબર ફ્રોડનો શિકાર બનતા હોય છે કે પછી જે સ્થાનિક લેવલે વેપારીઓને પરેશાની થતી હોય છે, ઘણી બધી એવી જે પરેશાની છે તેનો હવે અંત આવી શકશે, કારણ કે સીધા જ તમે પોલીસ અધિકારીને મળી શકશો અને તેમને આદેશ આપવામાં આવ્યો છે કે તમારે તેમને સાંભળવા જ પડશે. એટલે કે આમાં પોલીસની થોડી જવાબદારી, મહેનત થોડી વધી જવાની છે.
જવાબદારી વધશે અને એમને 2 દિવસ મેનેજ કરવું પડશે, કેમ કે આ એક આદેશ એમના કામગીરીની સાથે વીકની શરૂઆત.
જી હા, કાયદો વ્યવસ્થા સંભાળવાની સાથે સાથે આ પણ બાબત તેમણે ધ્યાનમાં રાખવી પડશે.